જુનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢના ગિરનાર પર્વત ઉપર મંદિરમાં તોડફોડ થઈ છે. ગૌરક્ષનાથની જગ્યામાં તોડફોડ કરી છે. ગઈ મોડી રાત્રે મંદિરમાં તોડફોડ કરાઈ છે. ગિરનાર પર્વતના પાંચ હજાર પાંચસો પગથિયે આવેલ છે ગુરુ ગૌરક્ષનાથજીની ટૂંક અજાણ્યા શખ્સો દ્વારા કરાયું કૃત્ય. મૂર્તિને પણ પહોંચાડ્યું છે નુકસાન. મંદિરના કાચ અને પૂજાની સામગ્રી વેર વિખેર કરી નાખી છે. પોલીસ ફરિયાદને તજવીજ હાથ ધરવામાં આવી છે આ મામલે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મીત જોડાઈ ચૂક્યા છે. મીતજી, ગિરનાર પર્વત પર આ મંદિરમાં તોડફોડ થઈ છે ગૌરક્ષનાથની જગ્યામાં, શું છે વધુ માહિતી?
જી, ચોક્કસથી જણાવવામાં તો જુનાગઢ ગિરનાર સાડા પાંચ હજાર પગથિયે ઉપર આવેલું ગુરુ ગોરક્ષનાથ શિખર ઉપર ગોરક્ષનાથજીની મંદિર અને પ્રતિમાને તોડફોડ કરવામાં આવી છે. મોડી રાત્રે બે ત્રણ શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવી છે. મૂર્તિને જંગલમાં પણ ફેંકી દેવામાં આવી છે. જી
અમિતજી, આ શખ્સો કોણ હતા, ક્યાંથી આવ્યા હતા, ત્યારે ત્યાં કોઈ હાજર હતું કે કેમ? કોઈને આ મામલે સૌથી પહેલા કોને જાણ થઈ કે અહીંયા આવું થયું છે મંદિરમાં તોડફોડ?
જી, ચોક્કસથી જણાવવામાં આવે તો રાત્રે મોડી રાત્રિના બે વાગે શખ્સો ઘૂસ્યા હતા, કોઈને હજુ જાણ નથી થઈ. અત્યારે સાધુ સંતોમાં ભારે રોષ ફેલાયો છે. જી.
જી મીતજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગિરનાર પર્વત પર મંદિરમાં તોડફોડ કરવામાં આવી છે. ગૌરક્ષનાથની જગ્યામાં તોડફોડ થઈ છે.